લોકસભાની ચૂંટણીમાં વડોદરામા મતદારોનો મિજાજ શું કહે છે વડોદરાના નાગરિકો? G વન ન્યૂઝનું લોકસભા ચૂંટણીને લઈને મતદારોનો મિજાજ, લોકસભા ચૂંટણી પર G વન ન્યૂઝની વિશેષ રજૂઆત.
નમસ્કાર દર્શક મિત્રો, G વન ન્યૂઝના ચૂંટણી રણસંગ્રામમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણી સાથે વડોદરા શહેરના સામાજિક કાર્યકરો અને જાણીતા અગ્રણીઓ છે, તેમની સાથે આપણે વડોદરા લોકસભાની ચૂંટણીને લઈને તેઓનું શું મંતવ્ય છે તે વિશે આપણે જાણીશું. શું કહેશો, આગામી વડોદરા લોકસભાની ઇલેક્શનને આપ કેવી રીતના જુઓ છો?
હવે ટાઈમ પાકી ગયો છે કે એક નવું કંઈક ઓપ્શન શોધવાનો, કારણ કે આટલા આટલા વર્ષોથી આપણે જોતા આવ્યા છે કે જે પ્રમાણે આપણે સત્તાધારીને આપણે જે એક ધારું મત આપ્યા કરીએ છીએ વિકાસના નામે, પણ તમે જુઓ છો કે વિકાસ તો કોઈ જાતનો દેખાતો નથી. માણસ આજે જોબ કરે છે કે બિઝનેસ કરે છે, ટેક્સ ભરે છે, ટેક્સના રૂપિયા લોકો બ્રિજને રસ્તો એ એમનું ફરજ છે, એમનામાં આવે છે. પણ જે 2014માં જે નારો લઈને એ લોકો અહીંયા આવ્યા હતા કે ભાઈ મોંઘાઈ બહોત હુઈ મહેંગાઈ કી માર, અબકી બાર મોદી સરકાર, તો પછી અત્યારે આ કઈ છે? અત્યારે કેમ કોઈ ભાજપનો કોઈ નેતા કે કોઈ એમના કાર્યકર્તા કે આ નારો લઈને નથી નીકળતા? કેમ એમને મોંઘવારી નથી નડતી? એટલે વડોદરાની જનતા હવે સમજે છે કે આ ફક્ત ને ફક્ત આ લોકો વાયદાને વચનો કરે છે. રોડ રસ્તા આજે પણ ખરાબ છે, આજે પણ બે ટાઈમ ચોખ્ખું પાણી 2014માં એ ટાઈમે વાત કરતા હતા ને, એ ટાઈમે તો પાણી બી મળતું હતું વડોદરાને બે ટાઈમ. આજે બે ટાઈમ પાણી નથી મળી રહ્યું, એક ટાઈમ મળે છે એ પણ ચોખ્ખું નથી મળી રહ્યું. શિક્ષણ તમે મોંઘું કરી નાખ્યું છે. એટલે તમે વડોદરાને શું આ ગુજરાતને કઈ દિશામાં લાવીને મૂક્યું છે એ લોકો અત્યારે ખરેખર ત્રાસી ગયા છે આ લોકોથી. અને હવે ગમે તે કોઈ બી પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે બીજી કોઈ પણ પાર્ટી હોય, હવે લોકોએ મન બનાવી દીધું છે કે આ લોકોને અહીંથી એકવાર અલવિદા કહેવાનું. 10 વર્ષ તમને આપ્યા, તમે તમારું કશું કર્યું નથી કામ, હવે બીજાને આપીશું. જેમ રાજસ્થાનમાં જેમ ચેન્જ થતો રહે છે ને, વડોદરામાં પણ આ વખતે ચેન્જ તમને જોવા મળશે.
ચોક્કસથી લોકોએ મન બનાવી લીધું છે કે હાલમાં કોંગ્રેસને ભાજપથી લોકો ત્રસ્ત થઈ ગયા છે અને હવે મન બનાવી લીધું છે કે હવે કોઈ બીજા કેન્ડિડેટને અમે લોકો જીતાઈશું. શું કહેશો, લોકસભાને લઈને આપ સંતુષ્ટ છો? અત્યારે ભાજપ સરકાર છે.
સંતુષ્ટ નહીં, અસંતુષ્ટ તો છીએ જ અમે, પણ સંતુષ્ટિ ક્યાં છે એ શોધવી છે સૌથી મોટો પ્રશ્ન. હું એજ્યુકેશનની વાત કરું, ભણતરની વાત કરું કે ભણતરની અંદર વડોદરાની અંદર પ્રાઇવેટ યુનિવર્સિટી વડોદરાની આજુબાજુ એટલી બધી થઈ ગઈ છે, પણ સરકારી એક બી કોલેજ નથી રહી. એક મહારાજા સયાજી યુનિવર્સિટી હતી, તે પણ રાજ્ય સરકારે હમણાં થોડા સમય અગાઉ જ પોતાના કંટ્રોલમાં લઈ લીધી. એનો મતલબ એવું થશે કે વડોદરાના અને સ્થાનિક જે બાળકો છે, જેના 40-50% આવશે, એ લોકોએ અમદાવાદ કાં તો સુરત ભણવા જવું પડશે, કે મેરિટ લિસ્ટ પર આવશે આખું. સૌથી મોટી અગત્યની બાબત એ છે કે આટલી વડોદરાનો અન્યાય થઈ રહ્યો છે, વડોદરાના બાળકોને અન્યાય થઈ રહ્યો છે, તેમ છતાંય જ્યારે gujarat યુનિવર્સિટીની અંદર વિલીન થવાનું હતું ત્યારે રાજ્ય સરકારને એક ધારાસભ્ય સરકારે ચીમકી પણ ઉચ્ચારી નહીં, નહીં એમને એક ટકોર પણ કરી કે ભાઈ અમારી આ સ્થાનિક યુનિવર્સિટી છે, અમારા બાળકોની છે. પણ એક ધારાસભ્ય આજે 30-30 વર્ષ સુધી વડોદરાની અંદર તમામ ધારાસભ્ય ભાજપના હોય છે, એક શબ્દ પણ બોલી નથી શકતા. એ બહુ કરુણ બાબત છે. બીજી વસ્તુ તમને વાત કરું કે મહારાજા સયાજી યુનિવર્સિટી સિવાય મહારાજાશ્રીએ આ વડોદરા કોર્પોરેશન આપેલું છે. એ કોર્પોરેશનની અંદર પણ અત્યાર સુધી ગુજરાતની અંદર તમામ કોર્પોરેશનની અંદર ભરતી પ્રક્રિયા સ્થાનિક લેવલે સ્થાનિક કોર્પોરેશન કરતી હતી, પણ હમણાં જ વડોદરા મહાનગરપાલિકાની અંદર કોર્પોરેશન દ્વારા એક ઠરાવ કરી અને એ સંપૂર્ણ ભરતીની પ્રક્રિયા રાજ્ય સરકારને સોંપવામાં આવી અને એના પરિણામ સ્વરૂપ એવું થયું કે 550 જે ક્લાર્કોની ભરતી થઈ છે એમાંથી વડોદરા શહેરના ફક્ત 16 છોકરાઓને, વડોદરા શહેરના જિલ્લાના 16 છોકરાઓને લીધા છે. આ બહુ ગંભીર બાબત કહું, બહુ અન્યાયની બાબત છે. ભાજપને આટલી વોટો ખોબે ખોબે વોટ આપ્યા, તેમ છતાંય આ નવયુવાનોને ભાજપે આપે શું છે? ફક્ત 0 આપ્યું છે. એટલે આ સરકાર એક દમનશાહી કહેવાય એ તરફની જઈ રહી છે અને વડોદરા શહેરના નાગરિકોને અન્યાય થાય છે એ સામે દેખાઈ રહ્યું છે.
ચોક્કસથી સ્થાનિક યુવાનોને રોજગારી આપવામાં પણ આ સરકાર નિષ્ફળ નીવડ્યું છે એવા વડોદરાના નાગરિકો કહી રહ્યા છે. શું કહેશો પંકજભાઈ, આપ કેવી રીતના જુઓ છો? હાલની સરકારથી સંતુષ્ટ છો? શું કહેશો?
સરકારથી સંતુષ્ટ થવાનો સવાલ નથી, પણ એક બાજુ દેશમાં એવી ખતરનાક પરિસ્થિતિ છે કે જે પ્રકારે લોકતંત્ર ખતમ કરવામાં આવી રહ્યું છે, સરકાર એવી વ્યવસ્થાઓ ગોઠવી રહી છે કે સામે એમના વિરોધીઓ કોઈ ઊભા જ ન થઈ શકે, એમને વિરોધ કરી શકે એવી સક્ષમ વ્યક્તિઓને પકડો અને જેલમાં નાખી દો, એ પ્રકારની વ્યવસ્થા છે. અને ગુજરાતમાં છેલ્લા કેટલા સમયથી તો કોંગ્રેસ જેવો જે મુખ્ય વિરોધી પક્ષ ગણાય છે એ પણ હવે સ્લીપિંગ મોડમાં જતો રહ્યો છે, એટલે એ પણ ક્યાંક ચૂંટણી લડવા ખાતર લડે છે, બાકી એમને જીતવામાં કોઈ રસ દેખાતો નથી. એટલે આ પરિસ્થિતિનું નિર્માણ એવું છે કે ક્યાંક ને ક્યાંક લોકતંત્ર ખતમ થઈ રહ્યું છે અને આ જનતા માટે આ રેડ લાઇટ છે. અહીંયા જો તમે ચેતો નહીં તો તમારું ભવિષ્ય અંધારામાં 100% જશે. બીજી બાજુ વડોદરા શહેર કે વડોદરા લોકસભા વિસ્તારની વાત કરો, આજુબાજુનો વડોદરાનો વિસ્તાર, તો તમે એ વિસ્તારના વિકાસનું છેલ્લા 20 વર્ષનું 30 વર્ષનું સરવૈયું કાઢો તો એ વિકાસની કરતાં વધારે એની અધોગતિ થઈ છે. નવા વિસ્તારોની અંદર જે હજી તો એમને એને સર્ટિફિકેટ નથી મળ્યા એ વિસ્તારોની અંદર પાણી, ડ્રેનેજ, રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ બધું જ થઈ ગયું, પણ વડોદરા શહેરનો જે ચાર દરવાજા વિસ્તાર છે ત્યાં હજી સુધી તમે પીવાનું પાણી આપી નથી શકતા. ગાયકવાડી શાસનની જે વ્યવસ્થા છે એને મેન્ટેન નથી કરી શક્યા. એટલે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર કહો, સાંસદ કહો, ધારાસભ્યો કહો કે વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર કહો, આમની સામૂહિક જવાબદારી બને છે. આ બધું તંત્ર નિષ્ફળ નીવડ્યું છે એના માટે.
સાંસદની વાત કરો તો સાંસદે જે મોટા પ્રોજેક્ટો તમે વડોદરામાં જુઓ તો બ્રિજ ને રોડ રસ્તા સિવાય કશું નથી બની રહ્યું. વોર્ડની કચેરીઓ બની, એ વોર્ડની કચેરીઓ અને બ્રિજ રોડ રસ્તા સિવાય એમણે જે મૂળભૂત પાયાની જરૂરિયાતો માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાનું હતું એની અંદર એ લોકો ફેલ ગયા છે. એટલે વડોદરાની જનતા તરીકે કે વડોદરાના મતદાર તરીકે હું એવું માનું કે વડોદરામાં પરિવર્તન થવું જોઈએ, પણ મને આખી ચૂંટણી પ્રક્રિયા પર જ વિશ્વાસ નથી. એટલે હું તો ચૂંટણી પંચ પર જ પ્રશ્નાર્થ ઊભો કરું છું કે આ ચૂંટણી પ્રક્રિયા નિષ્પક્ષ થશે એવું મને લાગતું નથી. હું મત જરૂરથી આપીશ અને લોકોને પણ અપીલ કરીશ કે તમે તમારો મત જરૂરથી આપો, પણ આ પ્રક્રિયા નિષ્ફળ હશે એવું મને લાગતું નથી.
ચોક્કસથી સ્થાનિક પ્રશાસન અને વડોદરાના જે સાંસદ રહી ચૂક્યા છે એમનો સંકલનના અભાવના કારણે વડોદરાનો વિકાસ કંઈ રૂંધાયો છે લાગી રહ્યું છે. અતુલભાઈ, જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના જ માણસોને ખરીદીને ફોડીને અને ભાજપમાં લેવામાં આવ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક હવે જનતા કોની પર વિશ્વાસ કરશે?
હું પહેલાં તો જે રીતે કોંગ્રેસનું શાસન હતું ત્યારે આ જ ભારતીય જનતા પાર્ટી મોંઘવારી દૂર કરીશું, બેરોજગારી દૂર કરીશું, ભ્રષ્ટાચાર દૂર કરીશું, મોંઘું શિક્ષણ દૂર કરીશું, તમામ વાયદા વચન આપ્યા હતા. અને કોઈક બેન હતા ગેસનો બોટલ લઈને બેસી ગયા હતા કે ગેસના બોટલના ભાવ પણ અમે ઓછા કરીશું. સાથે એક બાબા હતા, આંખો પટપટાતા હતા અને કહેતા હતા 35 રૂપિયા પેટ્રોલ અમે આપીશું. એટલે જનતાને ક્યાંક ને ક્યાંક લોકોએ ગુમરાહ કરીને સત્તા પર આવી ગયા અને સત્તા પર આવ્યા પછી આ મોંઘવારી જોવા જઈએ તો પુષ્કળ પ્રમાણમાં ડબલ થઈ ગઈ છે. પેટ્રોલના ભાવ લઈ લો, સિલિન્ડરના ભાવ લઈ લો, અનેક જાતની ચીજવસ્તુના ભાવ લઈ લો, એટલા હદે વધી ગયા છે કે ન પૂછો વાત. એટલે ક્યાંક ને ક્યાંક હવે આટલું બધું શાસનમાં જનતા કંટાળી ગઈ છે. ખુદ વડોદરા શહેરની જનતા પણ અને gujarat ભારતની જનતા કંટાળી ગઈ છે. હવે તમે જે પ્રશ્ન કર્યો છે કે કોંગ્રેસ પક્ષના જે પણ ઉમેદવાર કે જે પણ લોકો હોય છે એમને આ લોકો લઈ જાય છે, એમની પાસે એક વોશિંગ મશીન છે. આ વોશિંગ મશીનમાં કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ હોય, જે ફસાયેલા હોય, સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને વોશિંગ મશીનમાં નાખવાના, બીજી બાજુ કાઢવાના અને એમને બીજી ટિકિટ આપી દેવાની ને વિધાનસભા કે લોકસભા લડાવવાનું. તો આ ભારતીય જનતા પાર્ટીને એક નવું આપણે ઉપનામ આપવું જોઈએ, ભારતીય જનતા કોંગ્રેસ પાર્ટી. એટલે બંને આવી જાય, કોંગ્રેસ પણ આવી જાય, ભાજપ આવી જાય, અને કોંગ્રેસને આપણે બંધ કરી દેવી જોઈએ. તો જે રીતે લોકશાહીનું હનન અહીંયા મને દેખાઈ રહ્યું છે કે તમે આ કેમ કરો છો? વિપક્ષ મજબૂત જોઈએ, વિપક્ષ હશે તો તમારી ભૂલો તમને ખબર પડશે. હાલમાં વડોદરા શહેરમાં જોવા જઈએ તો છેલ્લા 30 વર્ષથી શાસન છે. 30 વર્ષથી વડોદરા શહેરને સારા રોડ રસ્તા નહીં મળ્યા. 30 વર્ષથી વડોદરા શહેર સંસ્કારી નગરી મચ્છર નગરી બની. પવિત્ર વિશ્વામિત્રીની દુર્ગતિ જોઈ શકો છો, કઈ રીતના ગટરના ગંદા પાણી ભર્યા છે. વડોદરા શહેરના તળાવોની હાલત જોઈ શકો છો. એટલે વડોદરા શહેરમાં તો 30 વર્ષથી લોકો હેરાન પરેશાન છે. સાંસદ હોવા છતાં પણ વડોદરા શહેરને કંઈ મળ્યું નથી. બ્રિજો બન્યા છે, બ્રિજોમાં પણ તમે જોવા જશો તો એટલી બધી ખામીઓ છે કે અકસ્માતો બ્રિજો પર પણ થાય છે. કરોડો રૂપિયા વડોદરા શહેરમાં વાપરવામાં આવ્યા, પરંતુ આ કરોડો રૂપિયા કોન્ટ્રાક્ટર, અધિકારી અને સત્તાધીશો ખાઈ ગયા. અને જે રીતે મુખ્યમંત્રી સાહેબે કીધું અમદાવાદનો વિકાસ, સુરતનો વિકાસ, વડોદરા પાછળ કેમ? તો આ બધા કારણો છે. અને આગામી દિવસમાં જનતાને પણ હું કહીશ, એવા ઉમેદવારને આપ ચૂંટજો કે જે વડોદરા શહેરનો વિકાસ કરી શકે.
ચોક્કસથી તમામ તમામ કક્ષાએ નાગરિકો કહી રહ્યા છે કે જે વડોદરાનો વિકાસ જે થવો જોઈએ એ થયો નથી. હાલમાં આપણે વાત કરીએ કે 10 વર્ષમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક પણ પ્રેસ કોન્ફરન્સ દ્વારા તેમની વાત નથી મૂકી અને તેના જ કારણે આપણે નાગરિકને પૂછીશું, શું કહેશો, 10 વર્ષથી નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે, એક પણ પ્રેસ કોન્ફરન્સ નથી કરી, શું કહેશો?
10 વર્ષથી એમને એકેય પ્રેસ કોન્ફરન્સ નથી કરી. પહેલાં તો એક આવો નિયમ હતો કે અગર પીએમ ભારતના અગર વિદેશમાં જાય તો ત્યાં શું કરીને આવ્યા, શું ચર્ચા વિચારણા કરીને આવ્યા, બીજી સરકારો જોડે શું ટાઈઅપ્સ કર્યા, શું ચર્ચા વિચારણા કરી, એ બધું વિદેશથી જઈને આવે ત્યારે પ્રેસ કોન્ફરન્સ કરતા. કોઈ ઘરેલું મુદ્દો હોય આપણો તો એના પર પ્રેસ કોન્ફરન્સ કરતા, અવારનવાર પ્રેસ કોન્ફરન્સો કરતા. બજેટ સેશન પછી બી એક પ્રેસ કોન્ફરન્સ થતી હતી કે જેની અંદર એ લોકો બધું કહેતા હતા દર વર્ષે. તો આ પ્રેસ કોન્ફરન્સ કરવાનો એક તો આ દોર પૂરો થઈ ગયો છે. બીજું જો જોવામાં આવે તો પહેલાં હે ને લોકોને ભેગા કરીને એક એમના સમસ્યાઓ શું છે એ પૂછવાનો બી એક જે દોર હતો એ દોર બી હવે પતી ગયો છે. કોઈ બી તમે નેતા જુઓ, કોર્પોરેશનના લેવલથી લઈને સાંસદ સુધીનો કોઈ બી નેતા હોય, હવે એ લોકોને જનતા દરબાર કરવાનો બંધ કરી દીધો છે. કોઈ બી પક્ષનો હોય, ગમે તે હોય, પણ જનતા દરબાર થતો નથી. એટલે ક્યાંક ને ક્યાંક જે લોકોની સમસ્યાઓ છે, જે લોકોને પારાવાર સમસ્યાઓથી જૂઝવું પડી રહ્યું છે, એ હવે સમસ્યાઓ બહાર આવી નથી રહી, જેના કારણે લોકોને કોઈ સુવિધા આ લોકો આપતા નથી.
ચોક્કસથી જે તમામ સુવિધાઓની વાત કરવામાં આવી હતી તે વાયદાઓ પૂરા ખોખલા સાબિત થયા છે. શું કહેશો, જે પ્રકારે 2 કરોડ યુવાનોને રોજગારી આપવાની વાત નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા કરવામાં આવી હતી, શું કહેશો?
નરેન્દ્ર મોદી સાહેબે કીધું હતું કે 2 કરોડ લોકોને રોજગારી મળશે, પણ અત્યારે તમે ગુજરાતની પરિસ્થિતિ જોઈ લો, લોકો શિક્ષિત યુવાન બેરોજગાર છે. અત્યારે સરકારી ક્ષેત્રની આપણે વાત કરીએ, સરકારી ક્ષેત્રની અંદર 11 માસ કરાર આધારિત ફિક્સ પગાર વેતનથી નોકરી આપવામાં આવે છે. એમાં પાછું હવે નવું લઈ આવ્યું છે કે ખાનગી કંપનીઓને આનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, આઉટસોર્સિંગ પદ્ધતિથી લોકોની ભરતી કરવામાં આવે છે. એટલે આની અંદર સ્પષ્ટપણે દેખી શકાય છે કે ગુજરાતના યુવાનોની સરકારને પડી નથી, એમને માત્ર ને માત્ર કોઈ બીજા વ્યક્તિઓને કમાણી કરીને આપી છે, એટલે એ લોકોએ આઉટસોર્સિંગ પદ્ધતિ કાઢેલી છે. અત્યારે હું બીજાની વાત નહીં કરું, મારી પોતાની વાત કરીશ. હું પોતે શિનોર તાલુકા પંચાયતમાં સરકારી ક્ષેત્રે કરાર આધારિત નોકરી કરતો હતો. 5 વર્ષથી હું મારો પગાર લેવા માટે ધક્કા ખાઈ રહ્યો છું. 5 વર્ષથી આજ દિન સુધી મારો પગાર થયો નથી. આના પુરાવા જોઈએ તો મારી પાસે પુરાવા છે. સીએમઓ ગુજરાતને આની રજૂઆત કરેલી છે, પીએમઓ ઇન્ડિયામાં પણ આમની રજૂઆત કરેલી છે, તેમ છતાં પગાર થતો નથી. જો આવો અન્યાય મારી સાથે થતો હોય તો સ્વાભાવિક છે કે ગુજરાતના અન્ય યુવાઓ સાથે પણ થતો હશે.
ચોક્કસથી તમામ જે યુવાનો છે, યુવાનો પણ વડોદરા શહેરના નારાજ છે. ક્યાંક ને ક્યાંક રોજગારી આપવા માટે આ સરકાર ઊણી ઉતરી નથી.
એટલે તમે જોયું કે તમામ જે વડોદરા શહેરના જે સામાજિક કાર્યકરો હતા, જે નાગરિકો હતા, એ આ સરકારથી એકદમ ત્રસ્ત થઈ ગયા છે અને એ લોકોએ હવે મન બનાવી લીધું છે કે હવે આ જે ભાજપ સરકાર છે એને હવે ઉખાડી ફેંકીને કોઈ નવી સરકારને રચવી છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે નિલેશ વસઈકર, G one news, Vadodara.